મારું નામ ડૉક્ટર તોરલ શાહ છે. કોટક શેરી 2માં મારુતિ એપાર્ટમેન્ટની અંદર ત્રીજા માળે રહેતા બેનમાં અત્યારે 43 વર્ષના એક બેન છે, એમને કોલેરા પોઝિટિવ આવેલું છે. બેન મંગળવાર 27 તારીખથી સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે અને પેશન્ટની સ્થિતિ હાલમાં સ્ટેબલ છે. અમે કોટક શેરીનો આખો એરિયા છે, જે લગભગ 6 શેરીનો એરિયા છે, એમાં દરેકે દરેક ઘરે જઈને અત્યારે ડાયરિયા વોમિટિંગના કેસીસનું સર્વે કરી રહ્યા છે. 2 કિલોમીટરના રડારમાં અમે અત્યારે કોરોનાગ્રસ્ત વિસ્તાર જાહેર કર્યો છે. દરેકે દરેક ઘરે જઈને ડાયરિયા વોમિટિંગના કેસીસનું અમે આઈડેન્ટિફિકેશન કરીએ છીએ અને એમને દરેકે દરેક ઘરે જઈને ORS packets છે, ઝિંકની ટેબ્લેટ્સ છે, ક્લોરિનની ટેબ્લેટ્સ છે, આપીએ છીએ અને બધાને રામનાથપરા આરોગ્ય કેન્દ્રના નંબર આપેલા છે કે કાંઈ પણ કોઈ પણ જાતની તકલીફ હોય તો અમને કોલ કરો. આ સિઝનમાં યુઝ્યુઅલી દૂષિત પાણી અને દૂષિત ખોરાક ખાવાથી કોલેરા ઝડપથી ફેલાય છે. મારી અપીલ એ જ છે કે આ સિઝનમાં એટલીસ્ટ પાણી ઉકાળીને પીવું અથવા ક્લોરિનની ટેબ્લેટ નાખીને અથવા ફિલ્ટર વોટર પીવું જોઈએ અને બહારનું દૂષિત ખાવાનું ન ખાવું જોઈએ.